મત વિસ્તાર ઘાટલોડિયાની સ્થિતિ. આજે અમદાવાદમાં કુલ 7 જગ્યાએ વૃક્ષો પડ્યા છે, જેમાંથી એક વિસ્તાર છે ઘાટલોડિયાનો રન્ના પાર્ક. વિશાળકાય ઝાડ પડતા કારનો કચ્ચરઘાણ નીકળી ગયો. ઘાટલોડિયાની અનેક સોસાયટીઓ અને બંગલોઝમાં પણ પાણી ભરાયા છે. જોકે રન્ના પાર્કમાં જ્યાં ઝાડ પડ્યું તે કારમાં કોઈ વ્યક્તિ ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. તો આ પ્રકારની તસવીરો અમદાવાદમાં સામે આવી અને તે પણ ચોમાસામાં જાણે કે સામાન્ય બની ગઈ છે. ક્યાંક ભૂવા પડવા, ક્યાંક વૃક્ષો ધરાશાયી થવા, ક્યાંક હોર્ડિંગ ધરાશાયી થવા, આ પ્રકારની ઘટનાઓ ચોમાસામાં અવારનવાર અમદાવાદના રસ્તાઓ પર દેખાઈ રહી છે. ઘાટલોડિયાનો રન્ના પાર્ક વિસ્તાર છે આ, જ્યાં એક પાર્ક કરેલી કાર પર એક મસમોટું ઝાડ ધરાશાયી થઈ ગયું. કારની શું સ્થિતિ થઈ છે તે જુઓ. જો કે સદનસીબે કારની અંદર કોઈ વ્યક્તિ સવાર નહોતી. જો આ વ્યક્તિ અંદર સવાર હોત તો તે ઈજાગ્રસ્ત થઈ શકી હોત.
સામાન્ય રીતે લોકો તડકાની અંદર જે છે એ છાયામાં, એટલે કે ઝાડવાના છાયામાં પોતાનું વાહન પાર્ક કરતા હોય છે અથવા તો પોતે ઊભા રહેતા હોય છે, પરંતુ ચોમાસાની અંદર જે છે આ ઝાડ જોખમી બની શકે છે, કારણ કે અમે આપને જે દ્રશ્યો દેખાડી રહ્યા છીએ આ દ્રશ્યો છે અમદાવાદના રન્ના પાર્ક સોસાયટી નજીકના, કે જ્યાં વરસાદ જે આજ પડી રહ્યો હતો રવિવારે, વરસાદના કારણે જે છે આખું એક ઝાડ ધરાશય થયું અને મૂળિયા સાથે ધરાશય થઈ ગયું હતું અને ઝાડ ધરાશય થતાની સાથે તે નીચે જે પાર્ક કરેલી એ કાર જે હતી એ કારને કચરઘાણ જે છે કાઢી નાખવામાં આવેલું. સદનસીબે કોઈ પણને જાનહાનિ નથી થઈ, પરંતુ આપ દ્રશ્ય જોઈ શકો છો કેટલું ભયાનક છે કે ઝાડની નીચે આ પાર્ક કરેલી કાર જે હતી એ કારની ઉપર આખું ઝાડ જે છે ધરાશય થયું હતું, જેના કારણે નુકસાન જે છે ખૂબ જ મોટું કારને જોવા મળી રહ્યું છે. ત્યારે લોકોએ ચોમાસાની અંદર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો નબળું કોઈ ઝાડ હોય તો એની નીચે વાહન પાર્ક ન કરે અથવા તો ન ઊભા રહે, જેના કારણે એનું જીવનું જોખમ ન થાય. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદના ઘાટલોડિયાની અલકાપુરી સોસાયટીમાં આવેલા લોકોના બંગલોઝમાં વરસાદ